હેલો મિત્રો, તો સવાર સવારમાં અમે તો બધા નીકળી ગયા છીએ વાડીએ. તો જો હું અને મારી દેરાણી અને મારા હાહુ અને પૂરાપૂરો એક છે અમારો જૈનમ. તો અમે નીકળી ગયા છીએ ત્રણેય વાડીએ ને પાછળ હુપડામાં બેઠા છીએ ને આપણે જવાનું છે આજે ટ્રેક્ટર લઈને. હા, ટ્રેક્ટર લઈને શું લેવા જવાનું હાલું તમને આગળ પહેલાં બતાવીશ. તો આ છે અમારો રસ્તો ને અહીંયાથી અમારે રોડેથી આવે છે અમારે કાચો રસ્તો. જો તો આ કાચો રસ્તો છે ને રોદા પણ એટલા આવે કે એની તો વાત જ ના પૂછો. તો જૈનમ તો જો એના બાના ખોળામાં બેસી ગયો તો રોદા ન આવે ને એટલા માટે. એટલી જ વાર મેં જૈનમને પૂછ્યું, હે જૈનમ, તને બહુ રોદા આવે છે? તા કે હા મમ્મી, મને તો બહુ રોદા આવે છે. તો આ મેં કીધું, તારા બાપાને વિમાન છે તો હું તને લાવી દઉં. એટલી જ વારમાં અમે આગળ વાડી પાસે પહોંચવા હતા તો વાહે ગલુડા અને એની માં ને બધા ત્રણ ચાર ગલુડા અને એની માં ત્રણે બધા જો હાલાવે ધોડામ ધોડ, કારણ કે રોટલા ખાવા માટે.
હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કઈ જ નક્કી ન કે. હંમેશા ને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. સુખ આવે કે દુઃખ આવે પણ હંમેશા જો આને તો બોલવું જ પડે ને બોલવું જ પડે ગમે ત્યારે. બોલ તો એકદમ. તો આજે તો સવાર સવારમાં આખું ઘર આવતા રહે છે વાડીએ. તો જો બધા જૈનમ ને એના બા ને એની કાકી ને બધા આવતા રહેજો ટ્રેક્ટર લઈને. અને જૈનમના દાદા હે ને એ તો વહેલા ના આવતા રહ્યા પાછા કુટર લઈને જો. અને જો આવડા આવ્યો નકરો ગલુડા આયરા આમ રમાઈતા જ એટલી કરતો હોય. રોટલા નાખ મને નહીં, હમણાં તને નાખીશ એક ઝાપટ. તો આજે તો જો આખું ઘર આવતા રહે છે ને આમ પણ વાતાવરણ એવું થઈ ગયું છે, આમ વરસાદ આવે એવું. અને બે દિવસથી આવું વાતાવરણ છે ને આમ પણ આંબાલાલે આગળ આપી હોય, આંબાલાલે આગળ આપ્યું હોય એટલે વરસાદ તો આયા વિના રહે નહીં. તો આંબાલાલે એવા હે બોલી બોલીને બેવે ને જો વરસાદ વાતાવરણ પાછું આવું થઈ ગયું. તો આ છે આપણી બદામ અને દાડમડીને બધું. જો વાતાવરણ કેવું છે અમારી વાડીનું. તો આજે આપણે છે ને અમારે લાકડાને એવું બધું ભરવાનું છે, લાકડાને એવું ભરી અને પાછું તલમાં હે ને પોપટા ઉંબળવા જવાનું છે, કારણ કે એટલું બે બે ત્રણ વખત નીંદ્યું પણ ખડ તો એવું ને એવું જ છે. એટલે મોટા મોટા હે ને પોપટા ઉંબળવાના છે. ઉંબળી અને પછી થોડું ઘણું કામ હશે કરીને પાછા જવાનું ઘરે. અને લાકડા પણ જો ઘણા બધા આપણે હેને કાપીને મૂક્યા છે અને ઘણા બધા ઓલા વાડામાં તો કેટલા બધા છે જો. અને આ એક લીમડાનું લાકડું છે ને એ આપણે નાખવાનું.
તો જો આ બધા આમાં ભરી અને પાછા નાખવાના છે વાડે. કાંઈ હે ને કેટલા બધા લાકડા હતા ને એ બધા ઓલા વાડામાં નાખ્યા છે, એ તો તમને દેખાડા નથી, પણ એ બાજુ જવાનું થઈ છે તો તમને દેખાડીશ. આ કોણ હે ખબર? જો આ કે હું કે એમ કહું ના કોણ હે તો એમ કે ગૌ ગૌ બા તમને ગૌ કે ઓલો. વ્લોગમાં બના રહેજો. હાલા મિત્રો, તો જો એમાં ત્રણે હે ને પોપટા અંબળવાનું ચાલુ કરી દીધું, કારણ કે બે ત્રણ વખત નહીં ને તો એટલા પોપટા હે. લાગટ જો તમને પોપટા દેખાડજો, આ બધા લીલા લીલા દેખાય ને લાગટ નકરા બધા પોપટા જ છે. તો જો બંછી ઉંબળે છે, આ બાજુમાં રાવ ઉંબળે છે ઓલરેડી. હું તો જો આ રીતના કંઈક પોપટા તમને દેખાડું જો. બા તમારે રોવું કામ ન કરતી એટલે એટલે પોપટા થઈ ગયા. બા આમ હામું જોવો તો જોઈ મારા હવે એમ કે મારે જોવું જ નહીં, એમ કે મામાની કોક જોઈશે કે અમારે ગવું હામું નથી જોતા. એમ કરતા એમ કા જોવો જો એ ના પાડે કે માં ન જોવે.
અહીંયા જઈશ તો મામા કે છે ને,
મામા કીસે હો પછી.
મામુ જોઈ જે તું વહુ ને એવું ન કરતી.
જો બંછી પોપટા હમણે એને જોઈને બાપાને કઈ કઈ કર્યું જ નહીં, પણ આ જો પોપટા એમ ભળવા પડે નહીં. બંછી બંછી તને આવડે?
હા
હામું જોતો
એટલે જો હું તો આ જોયું
જોઈ કે મેં તો આ જોયું તો બહાર ના જોતા, બા તેમ કેમ ના જોતા? તો જો એટલા બધા પોપટા, અને આમ ગણો તો અંધારું એટલું અત્યારે થઈ ગયું છે અને આમ વરસાદ આવે એવું થઈ ગયું છે, ફૂલ આમ વરસાદ આવશે એવું લાગે.
આમ ગણો તો લેવા માંડે
હા હા બા વરસાદ આવશે હો,
મન આવતો
તા તલ આપડા બગડી નહીં જાય.
બગડી જાય, મન બગડી જાય. વાગ્યા તો બગડે, આ તો બગડે.
હા જે એમ કે વાઢા હોય ને તો બગડે, આમનો ન બગડે એમ કે. તો જો આવા લાગઠા બધા પોપટા છે જો એને આપણે વાઢી વાઢી અત્યારે. અને તમને એમ થતું હશે કે આ પોપટા કેમ અત્યારે વાઢતા હશે, પણ એનાનું બી વધી જાય એટલે મારા આવે ને દાંત કાઢે, આમ તો હામું નથી જોતા ને પાછા દાંત કાઢે. તો જો આનું એને બી વધી જાય કે એટલે. તો જો આપણે ઉંબળવાનું ચાલુ કરી દીધું છે. તો આજે ને આખું ઘર આયા હે ને અડધું ઘર જો આમ, અને એક એક પાણી વાળે છે અને બે ત્રણ આમ લાકડા કાપે છે જ્યાં સહી. અને એમ જો ત્રણે આ પોપટા ઉંબળવા આવતા રહ્યા. આવું છે અમારું ખેડૂતનું કામ.
આમાં તો જો વરસાદ આવે કે ન આવે પણ આપણા ખેડૂતનું તો કાંઈ હાલવાનું છે નહીં, એટલે આપણે તો આપણા ખેડૂતને કામ કર્યા રાખવાનું બસ. વરસાદ આવે કે ન આવે.
साले तू।
જો મારે હાવું એમ કે હે કે આ હે ને તાકાત વિનાનો ખેડૂત, હું તાકાત વિનાની લાગુ? એ બા હું તાકાત વિનાની હે, તમને ઉપાડીને વહી જાઉં શેઢે. મારે આવું ને શેઢે ઉપાડીને વહી ગયા એવી લાગે ને.
હાલો હું વિડીયો ઉતારું, બાન જેઠે લઈ જાઉં.
જો તો બનશે હું કે હાલ હું વિડીયો ઉતારું તેમ બાન શેઢે નાખ્યો.
આ તો બા વાડીએ થઈ જાવ બા.
એ કે તેમ બાન શેઢે નાખ્યો એમ.
બા
बंद करो हाथ जोड़ के मैं।
બનશે એમ કે બા તેમાં હાંડિયો થઈ જાવ, બા હાસુ હાંડિયો થઈ જાવ નાખ્યો. જો તઈને આવી રીતે મોજ મસ્તી કરતા જાય ને પોપટા વીણતા જાય એટલે દી આમ ટાઈમ હે ને ઝટ ઝટ વયો જાય. હાલો બ્લોગમાં આમ આગળ બના રહેજો. હાલો મિત્ર, તો જો ફાઇનલી હું અને મારી દેરાણી બે જો અમે બે બેસી ગયા છીએ પોરો ખાવા માટે. હા, આજે હે ને થોડીક આપણે કોમેન્ટ કરી, આપણે આમ બંસીને પૂછ્યું કે એને આમ હારે આયા પછી બાપાને ઘર અને હારન ઘર કેટલો ફેર હોય, આજે એને એને પૂછ્યું. હાલો થોડું
ના હો,
એ બાપાને ઘરે ને હારન ઘર કેટલો ફેર પડે બંસી?
ઘણોય પડે.
કેમ કેણે કેટલો ફેર? ઘણો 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 કેટલો ઘણો ફેર પડે?
ના મન કેવું પડે.
તો જે દાંત કાઢે ની ના પાડી કે એટલું તો બોલાવાનું કે ઘણો, એટલે ફેર તો પડે. જો બાપાને ઘર અને હારાન ઘર ઘણો બધો આમ ફેર પડે. જો અહીંયા હારાન ઘરે છે ને આપણે કામ કરવું જ પડે એમ, અને બાપાને ઘરે આપણે છે ને ઘડીક આમાં પોરો ખાવો હોય ને તો ખાઈ શકીએ એમ. અને ત્યાં તો આપણે એમ કે બા હું આ ન કરવાની, બા હું આ ન કરવાની, હારાન ઘરે કોને કહેવાય ને આ હારાન ઘરે એવું તો કંઈ કહેવાય નહીં. તો જો કામ હારાન ઘરે અમારે એક નહીં ને હર દરેક દીકરીને છે ને આ રીતના બધે આવું જ હોય. જો બધી છોકરીઓને આપણે એમ બધાયનું આપણે ન સરખાવતા, પણ જો કે ઘણા એને આવી રીતે હારાન ઘરે અને પપ્પાને ઘરે ઘણો બધો ફેર પડે એમ. તો પપ્પાને ઘરે આપણે કામ કરવું હોય તો કરવી, નકર નોય કરવી એમ. અને હારાન ઘરે છે ને એવું ના હાલતું, કામ જે માથે હોય એ કરવું જ પડે એમ. તો આ રીતના જો એને ઘણું આમ ઓલું થાય એમ કે પપ્પાને ઘરે કેટલું સારું એમ, અને અહીંયા તો કામ કરવું પડે હારે તો હાલે નહીં. તો આ રીતના જો દીકરીઓને છે ને ગમ્યા સાસરે છે ને સાસરું સારું હોય તો તો સારું. જો અમારે એવો કંઈ પ્રોબ્લેમ નથી, અમારે સારું જ છે. અમે કંઈ એવું આમ ઓલું ઈર્ષાય નથી કરતા કે અમારે નથી સારું એમ.
તો આમ ઘણી દીકરીઓને છે ને ઘણા આવી રીતે સાસરે ઘણા બધાને છે ને પ્રોબ્લેમ હોય છે, એમાં કંદડતા હોય છે સાસરિયાવાળા પક્ષવાળાની એ બધા ઘણાને એવી રીતે. તો દીકરીઓને છે ને સાસરું સારું મળે તો સારું, નકર આખી જિંદગીની પત્તર ખંડાય એવી રીતે થાય એમ. તો આવું છે કંઈક દીકરીની જિંદગી એમ. અમારે તો જિંદગી આવી રીતે પારકા ઘરે આખી જિંદગી છે ને આમ પારકા ઘરે જ કાઢવાની હોય દીકરીઓને, એટલા માટે તો સારું સામેવાળા સારા હોય તો સારું કહેવાય એમ. અને હા મિત્રો, હવારે ને આમ અંધારા જેવું એમ થતું કે વરસાદ આવશે જ તે ને આવશે જ તે. તો હવારથી ને આવું અંધારા જેવું થાય ને તો લોકો બધા કામ કરતા હોય ને તો પ્લાન બદલી નાખે, વરસાદ આવું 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 થઈ જાય ને એટલે. તો જો અમારે પણ કાલે એવું જ થયું, જો જાહેર વાઢવાનું ચાલુ કર્યું ને તો એવું વાદળ આમ અંધારું થઈ ગયું ને એવું થઈ ગયું ને તે એમ થઈ ગયું કે જાહેર ન વઢાય એમ બે ત્રણ દી. તો જો જાહેર વાઢવાનું બંધ રાખ્યું અને આગી વાડી આપણે તલમાં ખડ ને એવું ઉંબળ. તો આજે સવારમાં આવ્યા ને તો આજે એટલું અંધારું અંધારું એમ થતું કે આજ વરસાદ આવશે જ તે ને આવશે જ તે. પણ જો વરસાદ અત્યારે ન આવ્યો અને અત્યારે જો આમ તડકો એટલો તાપ પડે એમ થાય, તડકો એટલો લાગવા માંડે. તો આ કેવું કુદરતી એમ કે ઘડીક આમ વરસાદ આવે એવું થઈ જાય ને ઘડીક ઓલું થઈ જાય, તો આ ખેડૂતને શું સમજવાનું, કામ કરવું કે ન કરવું? જાહેરને એવું વાઢવાનું હોય એ બધું તો વાઢીને મેકવી તો જાહેરને એવું તો બગડે જ તે, તો એમાંય ન હાલે, તો વાઢીને મેકવી તો એમ પણ ન હાલે. તો આવું છે કે ખેડૂતનું, ખેડૂતને છે ને આવી રીતે કામ કર્યા જવાનું. હવે આવી રીતે કામ કરવી તોય ઉપરવાળા બગાડ નાખે એમ. તો આવું છે કંઈક ખેડૂતનું એમ. અને હા મિત્રો, અમારે ખેડૂતમાં છે ને જો કામ કરતી વખતે જો બધી નીપજો આપણે જે વસ્તુ આવી હોય ને, જ્યારે અમારે આમ પાકમાં આવે અને આમ બધું આમ વસ્તુ છે ને આપણે લેવામાં આવે, તો લેવામાં આવે ને એ વખતે જ વાદળ ચડે અને વરસાદ આવું આવું થઈ જાય, તો લોકોને કેટલી આમ બીક લાગી જાય ખેડૂતને, એમ થાય નહીં ને અમારી વસ્તુ બગડી જશે તો એમ. તો આવી રીતે જો અત્યારે અમારે તલ વાઢેવા થવામાં જો કે હવે ચાર પાંચ દીમાં છે ને અમારે વાઢેવા થઈ જશે. તો આવી રીતે અમારે છે ને તલ વાઢેવા થયા ને તો અત્યારે છે ને વાદળા ને એવું થાય છે ને આમ એમ થાય કે વરસાદ આવશે જ તે એમ. તો લોકો ખેડૂતને છે ને વાઢવું કે ન વાઢવું એમ જ છે બધાને એમ. તો આવું છે કંઈક ખેડૂતને. આમ તો જો કે ભાવમાં જો અમને સરકાર તો ખેડૂતને મારે જ છે, ભાવમાં ભાવ હરખા દેતા નહીં. અત્યારે છે જો એકેય વસ્તુમાં છે ને ભાવ જ નહીં ઠામકી, તો અમારે ખેડૂતને શું કરવું? પૈસાની તો જરૂર એટલે શું કરવાનું? પૈસા જોતા હોય એટલે દેવું તો પડે, દીધા વિના તો હાલે નહીં. ભાવ હોય કે ન હોય પણ વસ્તુ તો અમારે દઈ જ દેવાની એમ. તો આવું કંઈક ખેડૂતને આમ તો મારે જ છે, પણ ઉપરવાળાએ ભગવાને પણ આમ જ્યારે અમારે કંઈક વસ્તુ એવી રીતે લેવાની હોય ને તો જો જીરા વખતે તે અમારે ઉપાડવાનું હતું ને એવું હતું, તો એ વખતે તે સાંટા આવે, વાદળ સડે અને આમ પવન એટલો આવે તો શેરા ઉડી જતા ને એવું બધું થતું હતું. અને અત્યારે જ્યાં તલ લેવાનું થયું તો તો હવે અત્યારે વાદળને એવું સડે ને અત્યારે પણ બધી વસ્તુ આમ આવી રીતે બગાડ કરે એવું થાય એમ. તો આવું છે કંઈક ખેડૂતનું. આમ સરકાર પણ મારે અને આમ ઉપરવાળો પણ આવી રીતે કરે એમ. તો ખેડૂતને શું કરવાનું? તમે જ કોમેન્ટ કરો. હાલો
એને એક મને આપે એમ કે હાલો હારો કે લાય હું ખાઈ.
અંજો અંજો બાન દીકરો બે એકલા એકલા પોપૈયો ખાઈ લે,
કાંઈ ઈ ચમ નો આપ્યો? ઈ બાએ મને દીધો તો.
એકલા એકલા પોપૈયા ખાય છે. આ ભૂંડ એકલા એકલો ચેમ ખાસ?
તું ભૂલ.
તું ભૂંડ, તું ભૂંડ, તું
હમ તું હમણાં એક ફેંકીશ.
તને હમણાં એક ઠોકીશ.
ચાની પોર
મજા એકલા એકલા પોપૈયા ખાય છે.
હેલું હેલ આઈ રહ્યો ભૂખ થઈ ગયા.
હાલો ઘરે જઈશું ને, ક્યાં રોકાવાનું હોય બાને દીકરાને? હા તું રોકો ને, તું રોકો ને, તું રોકો ને.
લાવો ને બસ આપું. એટલે તરત કે છે.
નિશાળ ક્યારે જવાનું હોય?
દિવાળી આવે ને તારે.
દિયાળી
દિવાળી.
દિવાળી બીજું વેકેશન પડશે.
દિયાળી પેલા બોલતા પેલા બોલતા શીખ દિયાળી. હેલો મિત્રો, તો હવે આપણે નીકળવાનું છે ઘરે. અને હા, આપણો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.